અરે સંત દેખી નમન કરીએ,
જય હો.
સાધુ દેખી નમન કરીએ, એ પ્યારા જટક નમાવીએ શીશ. તમારા એક ગુના તો ક્યાં કરે, કરી દે લાખો ગુના બક્ષી.
જય કાળુબાપુ, જય શામળા બાપા, જય દ્વારકાધીશ. મિત્રો, એકે રાઠોડ એજ્યુકેશન ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમે એવા સંતના આશ્રમે જઈ રહ્યા છીએ કે જે સંત માત્ર ગુજરાતમાં જ નહીં પણ દેશના ખૂણે ખૂણે જેમનું નામ ગુંજે છે, જેઓ દ્વારા એકસાથે પાંચસો પાંચસો દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, એવા સંત વિરલા ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનું ખોબા જેવડું ગામ, જે ગામનું નામ છે હડમતિયા, જ્યાં જ્ઞાન ભક્તિની જ્યોતિ રૂપે એક સંત બિરાજે છે. એ સંતનું નામ છે સંત શ્રી કાળુબાપુ, કે જેમની અખંડ જ્યોત જલી રહેલી છે અને એનો પ્રકાશ ચારે દિશામાં ફેલાઈ રહ્યો છે. તો હું તમને જે કાળુબાપુનો જે આશ્રમ છે, જે મુનિ આશ્રમ તરીકે ઓળખાય છે, તે બતાવવાનો પ્રયાસ કરું છું. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ કાળુબાપુનો આશ્રમ છે. આ આશ્રમનો નજારો કંઈક અલગ જ છે. અહીંનું વાતાવરણ મનને પ્રફુલ્લિત કરી દે તેવું છે. અહીં ઘણા બધા વૃક્ષોનો પણ ઉછેર કરવામાં આવેલો છે. આ મોટા વૃક્ષોનો નજારો પણ ભવ્ય લાગે છે. જો તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો પ્રસાદ બનાવવા માટેનું આ મોટું રસોડું છે. તેની એક્ઝિટ સામે જ પ્રસાદ લેવા માટેનો જો અહીંયા મોટો ડોમ છે. મિત્રો, અહીંયા આ બાજુ વાસણ ધોવા માટેના નળ છે, જે નળમાં ચોખ્ખું પાણી આવે છે. જો આશ્રમની બાજુમાં જ લીલી હરિયાળી પથરાઈ ચૂકી છે. અહીંનો નજારો તમને ખૂબ ગમી જાય એવો છે.
તો મિત્રો, આમ તો અમે બાળકોને અહીંયા રમતો રમાડવા માટે લઈ આવ્યા છીએ અને સાથે આશ્રમની મુલાકાત પણ થઈ જાય એવા આશયથી અમે બાળકોને લઈ આવ્યા છીએ. તો પહેલાં થોડી સાફ સફાઈ કરી લઈએ, ત્યારબાદ રમતો રમવાની છે. તો વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. કેટલા રે કેટલા? ચાર ચાર. હાલો, વધારાના હોય બહાર નીકળી જજો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? પાંચ પાંચ. કેટલા રે કેટલા? ચાર ચાર. હાલો, વધારાના બે જણા હશે, બહાર નીકળી જાઓ. કાવ્યા બેન. કેટલા? કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. હાલો, વધારાના બહાર નીકળી જજો બે જણા. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? પાંચ પાંચ.
હાલો, એક નીકળી જાઓ વધારાના. કેટલા રે કેટલા? બે બે. હાલો, એક જણો આઉટ થઈ ગયા, બહાર નીકળો. ત્રણ ત્રણ. હાલો, એક જણા વધારાના નીકળી જાઓ. કેટલા રે કેટલા? બે બે. ચાલો, આરોહી બેન અને ખુશીબેન બંને જીતે છે, તો બંને માટે તાળી પાડી દો. વ્યવસ્થિત તાળી પાડો મસ્તીની. વેરી ગુડ, સરસ.
આહા. હવે આપણે પહોંચી ગયા છીએ આશ્રમમાં જે ભોજનાલય છે ત્યાં. જો બાળકો હવે થાકી ગયા છે રમી રમીને અને હવે ભોજન લેવા માટે લાઈનમાં ઊભા રહી ગયા છે પ્રસાદ લેવા માટે. તો તમે જોઈ શકો છો, હવે બધાય બાળકો પેટ ભરીને જમશે, કારણ કે ખૂબ રમ્યા છે એટલે હવે ખાવું તો પણ પડે ને. તો તમે જોઈ શકો છો પ્રસાદમાં બુંદી ગાંઠિયા છે, ખમણ છે, શાક છે, ત્યારબાદ જલેબી છે અને મોહનથાળ. તો મિત્રો, અહીં આશ્રમમાં કાયમ માટે અન્નક્ષેત્ર ચાલુ રહે છે, તો તમે પણ આવો તો પ્રસાદનો લાભ જરૂરથી લેશો. તો મિત્રો, તમે પણ એકવાર ચોક્કસ આશ્રમની મુલાકાત કરજો. જય શામળા બાપુ, જય કાળુ બાપુ, જય દ્વારકાધીશ.